મારું હાળું મને તો વોસતો નહીં આવડતું. લે ને ટપાલી ભાઈ, વોસી દે ને.
ના હો, મારે તો મારે તો આટલી બધી ટપાલ તો મને નહીં દેખાતી, મેં તો ચાલ્યો.
એ થોડું ઘણું ભણ્યો હોત તો સારું, વોસતો તો આવડે. લે, કોઈ હેણતા પાસે વંચાવી દઈશ.
એ ફુગ્ગા લેલા ફુગ્ગા, ફુગ્ગા લેલા ફુગ્ગા, રંગબેરંગી ફુગ્ગા લેલા ફુગ્ગા, ફુગ્ગા લેલા ફુગ્ગા, ફુગ્ગા લેલા ફુગ્ગા, રંગબેરંગી ફુગ્ગા લેલા.
એ ફુગ્ગાવાળા, અહીંયા આવ ને.
શું કામ છે કાકા? ફુગ્ગા ફુગ્ગા લેવા છે?
ના, ફુગ્ગા નથી લેવા. આ મારી વહુનો કાગળ આવ્યો, મને વોસતો નહીં આવડતું ને. લે ને, વોસી દે ને.
ઓ કાકા, હું નાનપણમાં ભણવા નથી ગયો ને, ભણવા ગયો હોત તો ફુગ્ગા વેચત. સારું, કોઈ ભણેલો દેખાય તો તમારી મદદ કરું.
હારું મારું આજે પોણી વાળી વાળી હો થાકી જ જવાયું છે.
એ ખેડૂત ભાઈ, અહીંયા આવ ને.
શું થયું ડોહા?
આ મારી વહુનો કાગળ આવ્યો, વોસી દે ને.
અરે ડોસા, મારા બાપાએ તો નિશાળમાં નામ લખાવ્યું હતું પણ મને ભણવા નથી મોકલ્યો ને.
હારું લે.
ઓ ભણ, સાઈડમાં આવતો રહે ને, કાકાની મદદ કરીએ.
દૂધ લે લો દૂધ, એક લીટર, અડધું લીટર, બે લીટર દૂધ લે લો દૂધ.
એ દૂધવાળા, અહીંયા આવ ને.
બોલ ડોસા, કેટલા લીટર દૂધ આપું?
દૂધ નથી જોઈતું. આ મારી વહુનો કાગળ આવ્યો, વોસી દે ને.
મારી માં તો મને નાનપણમાં ભણવા નથી મોકલ્યો ને દૂધ જ વેચાઈ વેચાઈ કર્યું છે, એટલે મેં ભણેલો અભણ છું.
ઓ ભણ, બાજુમાં આવતો રહે ને.
દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો.
એ ભણા, અહીંયા આવ ને.
શું થયું દાદા, શું કામ છે?
આ મારી વહુનો કાગળ આવ્યો, વોસી દે ને.
લાવો.
તું તો ભણવા જાય છે ને?
મારું હારું મને તો વસ્તે નહીં આવતું, શું લખ્યું છે? હમ.
શું થયું મારી વહુને? શું લખેલું છે આ કાગળમાં? કેમ રડો છો તમે લોકો બધા?
અરે શું થયું, કેમ રડો છો બધા? એ ફુગ્ગાવાળા, તું શું કેમ રડે છે?
હું નાનપણમાં ભણવા નથી ગયો એટલે વાંચતા નથી આવડતું, એટલે મેં રડું છું.
એ ખેડૂત ભાઈ, તમે કેમ રડો છો?
મારા બાપાએ તો નિશાળમાં નામ લખાવ્યું હતું પણ મને ભણવા નથી મોકલ્યો ને એટલે હું રડું છું.